હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. જે મિત્રોએ બાર સાયન્સ પાસ કરેલું છે એમના માટે ખૂબ સારી એવી તક આ સરકારી નોકરી મેળવવાની મળે છે. જેમાં વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટેની આ સૂચનાઓ છે એ જાહેર કરવામાં આવી છે. એટલે મેં તમને કીધું એમ કે જેને પણ બાર પાસ કરેલું છે સાયન્સની અંદર એમના માટે ખૂબ સારી એવી તક છે. તો શા માટે? તો આપણે જોઈએ કે એમાં આ જે ભરતી છે એમાં કુલ કેટલી જગ્યાઓ છે, તો કે કુલ એકસો ને પિસ્તાલીસ જગ્યાઓ છે એ કેટેગરી વાઇઝ તમને અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મેં શા માટે કીધું કે ભાઈ બાર પાસ જે હોય એના માટે ખૂબ સારી એવી તક છે. તો એની પહેલાં આપણે પગાર ધોરણની જો વાત કરવામાં આવે તો પાંચ વર્ષ માટે છે આ પગાર ધોરણ છે એ છવ્વીસ હજારના ફિક્સ વેતનથી આપણને નિમણૂક છે એ આપવામાં આવશે. અને ત્યારબાદ તમે પાંચ વર્ષ સંતોષકારક રીતે પૂરા કરો એટલે સાતમા પગાર પંચના ઓગણીસ નવસોથી લઈ અને ત્રેસઠ બસોના લેવલ ટુ મુજબ આપને પગાર ધોરણ છે એ નિમણૂક આપ પાત્ર થશો તમે, બરાબર. અને લાયકાતની જો વાત કરવામાં આવે તો અહીંયા જણાવવામાં આવેલું છે કે have passed highest secondary school certificate examination with physics, chemistry and English subject conduct by the Secondary and Higher Secondary Education Board, બરાબર. એટલે કે જેમને બારમા ધોરણની અંદર સાયન્સમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ સબ્જેક્ટ હોય એ લોકો છે આમાં અરજી કરી શકે છે, બરાબર. એટલે ફિઝિક્સ અને કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ સબ્જેક્ટ છે એ એ અને બી બંને ગ્રુપ ધરાવતા હોય, બરાબર. એટલે કે એ ગ્રુપ હોય અથવા તો તમારે બી ગ્રુપ હોય તો બંનેની અંદર આ કોમન આવતા સબ્જેક્ટ છે, બરાબર છે. તો આ તમે બાર પાસ સાયન્સ કરે સાયન્સની અંદર બાર પાસ કરેલું હોય તો તમે આ પરીક્ષા આપી અને આ નોકરી છે એ મેળવી શકો છો. બાકી કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી, બરાબર, આ બંનેનું પણ નોલેજ છે એ હોવું જોઈએ. તો મેં એટલા માટે મેં તમને કીધું કે માત્ર બાર પાસ ઉપર, માત્ર બાર સાયન્સ પાસ ઉપર આ ભરતી છે એ આપવામાં આવેલી છે, બરાબર. પછી અરજી ક્યારે કરી શકાશે? તો અરજી છે એ ઉમેદવાર છે એ અઠ્યાવીસ આઠથી લઈ અને અગિયાર નવ સુધી Ojas Gujarat dot G O V dot ઇનની site પર જઈ અને અરજી કરી શકે છે. એટલે આ અરજી હાલ ચાલુ જ છે. આજે એકત્રીસ તારીખ છે તો અઠ્યાવીસ તારીખથી આ અરજીઓ છે એ ચાલુ થઈ ગઈ છે. એટલે કોઈ બાર પાસ હોય સાયન્સની અંદર તો આ ભરતી ચૂકી ન જાય એટલા માટે વીડિયો છે તમારા બાર પાસ સાયન્સ મિત્રને શેર જરૂર કરી દેજો, બરાબર. ત્યારબાદ આગળ વધીએ તો કેવી રીતે અરજી કરવી એની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે ઓજસની સાઇટ પર જશો એટલે વર્ષોથી આપણે ઓજસ ઉપર એપ્લાય કરીએ છીએ, તમને એકદમ સહેલું છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો આવી જ તાત્કાલિક અને ખૂબ અગત્યની માહિતી આપને મળી રહે એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank.